નમસ્કાર સાથીઓ જય કિસાન હું આપનો રાજુ કરપડા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો જે બે માંગણીઓ લઈને ગયા હતા એ માંગણીઓ લેખિતમાં બાહેધરી આજ સુધી ચેરમેને ન આપી જેના કારણે માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂતો ધરણા પર બેઠા હતા એ ખેડૂતોને પોલીસે ત્યાંથી ડંડા મારીને હટાવી દીધા પોલીસ દ્વારા કહેવામાં આવ્યું માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોએ બેસવાનું નહીં અમે લોકોએ નક્કી કર્યું કે આપણે કોઈને ડિસ્ટર્બ નથી કરવા આપણે માર્કેટિંગ યાર્ડ થી બોટાદ થી પાંચ કિલોમીટર ની દૂરી પર આવેલ હળદળ ગામ ની અંદર ખેડૂત મહાપંચાયત કરીએ શાંતિથી આપણી વાત મૂકીએ પ્રશાસન ને અપીલ કરીએ પરંતુ આજે સવાર થી અનેક ખેડૂતોને પોલીસ દ્વારા લાઠીઓ મારવામાં આવી ખેડૂતોને હળદળ આવતા રોકવામાં આવ્યા ખેડૂતોને ઉશ્કેરવાના પણ પ્રયત્નો થયા દુઃખની વાત એ છે કે શાંતિથી હળદળ ગામની અંદર જ્યારે ખેડૂતો બેઠા હતા ત્યારે અચાનક જ મોઢે રૂમાલ બાંધી સિવિલ ડ્રેસમાં અમુક લોકો આવે છે ટોળાની અંદર આવે છે એ જ સમયે પાછળ પોલીસ ની વાન આવે છે જે લોકો મોઢે રૂમાલ બાંધીને આવ્યા હતા એ જ લોકો પથ્થર લઈ અમુક લોકો ખિસ્સામાંથી પથ્થર કાઢે છે અને પોલીસ ની વાન પર હુમલો કરે છે ખરેખર વાત આખી એ છે કે અમે શાંતિનો સંદેશ લઈને નીકળ્યા હતા તેમ છતાંય કેક ને આયોજનપૂર્વકનું ષડયંત્ર કરી અને ખેડૂતનો અવાજ કાયમી ધોરણે દબાવવા માટે

અને શાંતિનો માહોલ એવા પ્રયત્ન ખેડૂત તરીકે આપણે સૌએ કરવાના છે મારી નમ્ર અપીલ છે હળદર ગામ બોટાદ જિલ્લાના અને ગુજરાતના ખેડૂતોને કે શાંતિ ન ઢોળાય એનું આપણે ધ્યાન રાખીએ આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આ લડાઈને ચાલુ રાખીશું જય કિસાન આભાર